નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતી ફિલ્મના બા યાની padmarani વિશે. તેમનો જન્મ પચીસ જાન્યુઆરી ઓગણીસો સાડત્રીસના રોજ થયો હતો. padmarani મૂળ તો મહારાષ્ટ્રીયન હતા. સરનેમ તેમની ભોસલે હતી. પિતાનું સ્વાસ્થ્ય સારું ન રહેતું હોવાના કારણે વડોદરામાં આવીને વસવાટ કર્યો. વિદ્યાર્થી જીવનમાં જ નાટકોનો એમને અને ફિલ્મો પ્રત્યે અનોખી ચાહના હતી. અભિનયના આ આકર્ષણના લીધે ફેરુદ્દીન ઈરાનીની નાટ્ય સંસ્થામાં વડોદરામાં ચૌદ વર્ષની ઉંમરે પ્રવેશ મેળવ્યો. નાટ્યકલાના આ પ્રાથમિક શિક્ષણ મેળવ્યા બાદ આ સંસ્થાના આ રાણી પ્રેમલતાને padmarani પ્રત્યે ખૂબ ચાહના હતી. તેમને એવી શીખ આપી હતી કે કલા જગતમાં સિદ્ધિઓ મળે તો ખુશ થવું, પરંતુ નાટ્યકલાના સદાય વિદ્યાર્થી બનીને સતત નવું શીખતું રહેવા પ્રયત્ન કરતું રહેવું. આ પદ્મારાણીએ આ શબ્દ જીવનમાં ઉતારી લીધા હતા અને તેઓ સતત કોશિશ કરતા રહ્યા. ગુજરાતી રંગભૂમિમાં તેમનો પ્રવેશ રાણી પ્રેમલતાની અચાનક તબિયત બગડવાને કારણે થયો. રાણી પ્રેમલતાની અચાનક તબિયત બગડતા આ મોટા ઘરની વહુ નાટકમાં પદ્મારાણીને મુખ્ય ભૂમિકા મળી અને નાટક ખૂબ જ સફળ રહ્યું. આ નાટકના સોથી પણ વધુ શો થયા. આ જોઈ રાણી પ્રેમલતા પણ ખૂબ ખુશ થયા અને ત્યાર પછી પદ્મારાણીના નામથી પ્રખ્યાત થઈ ગયા. આ બીજી બીજું નાટક જાનમાં આવજો ઓગણીસો બાસઠમાં ભજવાયું અને તે પણ ખૂબ જ લોકપ્રિય રહ્યું. આ ઉપરાંત તેમણે ઘણા નાટકો અને અનેક ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું, જેમાં અખંડ સૌભાગ્યવતી, કલાપી, ગંગાસતી, મરદનો માંડવો વગેરેનો સમાવેશ થાય છે અને પરિવાર, વિશ્વાસ અને સંઘર્ષ જેવા હિન્દી ફિલ્મોમાં તે જોવા. નાના બહેન સરિતા જોશી પણ એક અભિનેત્રી છે અને તેઓ અત્યારે પણ ટીવી સિરિયલમાં કામ કરે છે. આકર્ષક ચહેરો, રણકાર ભર્યો સ્પષ્ટ અવાજ, સ્વમાની અને મિલનસાર સ્વભાવ, સદાય હસતો રહેતો ચહેરો એમના વ્યક્તિત્વની વિશેષતા હતી. પદ્મારાણીની એક વિશેષતા એ પણ હતી કે ક્યારે તેઓ કોઈના ગોસિપમાં ઉતરતા નહીં અને પોતાના કામથી કામ રાખતા. પદ્મારાણીના આ સ્વભાવના કારણે ક્યારે પણ તેઓ કોઈ જાતના વિવાદમાં પ્રવેશ કર્યો નહીં. અને બીજી એક ખાસિયત એ હતી કે તેઓ સદાય એ નાટક શરૂ થવાની થોડી મિનિટ પહેલાં તેઓ મૌન વ્રત રાખતા. પદ્મારાણીના લગ્ન અઢાર વર્ષની ઉંમરે પારસી ફેમિલીમાં નામદાર ઈરાની સાથે થયા અને તેમની દીકરી દેહજી ઈરાની પણ એક અભિનેત્રી છે. દેહજી ઈરાનીએ બેન્કર ઝુબિન સાથે લગ્ન કર્યા અને તેઓ અત્યારે સિંગાપુરમાં રહે છે. તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ મુંબઈમાં તેમનું અવસાન થયું. એંસી વર્ષની વયે તેમનું અવસાન થયું. તેમનું છેલ્લું નાટક અમારી તો મરજી બાકી તમારી મરજી હતું. આ ઉપરાંત તેઓના અનુસાર તેમને ઘણા ટીવી સિરિયલની ઓફર મળતી અને તે તેઓ તે નકારી દેતા, કારણ કે સ્ટુડિયો તેમના ઘરથી દૂર હતો અને ઘણા નવા દિગ્દર્શકો તેમની ભૂમિકા માટે ઓડિશન માંગતા હતા, એટલે તેઓ તે નકારી દેતા હતા. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.